વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 દહન અને જ્યોતનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ચેપ્ટર નંબર 4નો પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા જે પ્રશ્નો છે તેનો સાચો વિકલ્પ પસંદ કરી અને વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલા બોક્સ છે આ બોક્સની અંદર આપણે લખવાના રહેશે. નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો સાચો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સી, લાકડું. તો એ આપણે અહીં લખીશું કૌંસની અંદર સી. નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો સાચો જવાબ આવશે ડી. તો આપણે અહીં વિદ્યાર્થી મિત્રો લખી દઈશું ડી. પ્રશ્ન નંબર 3, દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો અહીંયા પેલા ત્રણે ત્રણ સાચા છે, બળતણ, હવા અને જ્વલન બિંદુ સુધીનું તાપમાન. તો સાચો જવાબ અહીં વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું ડી. પ્રશ્ન નંબર 4, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો સાચો જવાબ આવશે એ, ઝડપી દહન. ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો એ અને સી બંને સાચા છે, ઝડપી દહન અને વિસ્ફોટ છે. જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો સૌથી બહારના ભાગ. એક બળતણના 2 કિલો જથ્થાનું દહન કરતાં 60,000 કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલેરી મૂલ્ય કેટલું થાય? તો સાચો જવાબ આવશે મિત્રો સી, 3000 કિલો જૂલ કિલોગ્રામ થશે. પ્રશ્ન નંબર 2, જે નીચેમાં નીચે તાપમાને પદાર્થ સળગે તેને તે પદાર્થનું જ્વલન બિંદુ કહેવામાં આવે છે. સોની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ ચાંદી પીગાળવા માટે કરે છે. દહનના લીધે ઉત્પાદન થતો કાર્બન ડાયોક્સાઇડનો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ છે. એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે. પ્રશ્ન નંબર મિત્રો 3, ટૂંકમાં તમારે જવાબ લખવાનો છે. દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. દહનના પ્રકાર, તો દહનના 3 પ્રકાર છે, ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ દહન. જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો તો પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે જ્વલનશીલ પદાર્થો છે. એસિડ વર્ષા માટે જવાબદાર વાયુના નામ, તો એસિડ વર્ષા માટે જવાબદાર વાયુ સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડ છે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. બળતણનું કેલેરી મૂલ્ય એટલે શું? તો 1 કિલા બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલેરી મૂલ્ય કહે છે. પ્રશ્ન નંબર 4, આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણની અંદર વર્ગીકરણ કરો. તો વાયુ બળતણમાં આવશે કુદરતી વાયુ, સીએનજી, એલપીજી. પ્રવાહી બળતણમાં આવશે કેરોસીન અને પેટ્રોલ અને ઘન બળતણમાં આવશે કોલસો, લાકડું અને છાણા.
આપેલા પદાર્થ દહનશીલ અને અદહનશીલની અંદર આપણે વર્ગીકરણ કરવાનું છે. તો દહનશીલ આવશે પેટ્રોલ, કાગળ અને લાકડું. અદહનશીલની અંદર આવશે પથ્થર, ખીલી અને કાચ. તફાવત આપવાનો છે એલપીજી અને કોલસો. તો એલપીજી વાયુ બળતણ છે, એ વાયુરૂપી છે, ઓછું પ્રદૂષણ ફેલાવે છે, દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી અને તેનું દહન સહેલાઈથી થાય છે. કોલસો ઘન બળતણ છે, વધુ પ્રદૂષણ ફેલાવે છે, દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે અને તેનું દહન થતાં વાર લાગે છે. જ્યોતનો મધ્ય ભાગ. તો આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે, અપૂર્ણ દહન થાય છે, મધ્યમ ગરમ હોય છે, ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે. જ્યોતનો બહારનો ભાગ. તો આ વિસ્તારમાં જ્યોત જે છે તે ભૂરા રંગની હોય છે, સંપૂર્ણ દહન થાય છે અને સૌથી ગરમ હોય છે. ઓક્સિજનની ઉપલબ્ધતા જે છે તે એમાં વધુ હોય છે. ખરા ખોટાની વાત કરીએ તો એસિડ વર્ષાથી ઇમારતો જર્જરિત થાય છે, તો સાચું. એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતવાહ છે, તો ખોટું. કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ થઈ શકે છે, તો સાચું. લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું છે, તો મિત્રો આવશે ખોટું. વૈજ્ઞાનિક કારણ આપો. રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતવાહ છે. તો લાકડા કરતાં એલપીજીનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે અને એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેના દહનમાં ઓછો સમય લાગે છે. મીણબત્તીનું દહન કરતાં જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતાં જ્યોત મળતી નથી. તો કારણ કે જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થના વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવું જરૂરી છે. મીણબત્તીના મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે, તેમાં બાષ્પીભવન થઈ શકે તેવા ઘટકો ઓછા હોય છે. તેથી કોલસો સીધો જ જે છે તે વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવાના બદલે સપાટી ઉપર દહન પામીને અંગારા સ્વરૂપે બળે છે, જેના કારણે સ્પષ્ટ જ્યોત જોવા મળતી નથી. બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. તો બંધ ઓરડાની અંદર કોલસાનું દહન કરવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાઈ જાય છે અને શરીરની અંદર ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિની અંદર ઓક્સિજનની અછત થાય છે, જે માથાના દુખાવા, બેભાન થવું, મૃત્યુ સુધી લઈ જાય છે. તેથી બંધ ઓરડાની અંદર કોલસાનું દહન છે તે હાનિકારક છે. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતવાહ નથી. તો પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી ઉપર તરવા લાગે છે. તો પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી ઉપર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આના કારણે મિત્રો પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા માટે પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગોનું નામ નિર્દેશન કરો. તો મિત્રો તમારે આ પ્રકારની આકૃતિ દોરી અને નામ નિર્દેશ કરવાનું રહેશે.
ત્યાર પછી આપણે અહીં આકૃતિ સહ પ્રયોગની વાત કરીએ તો આપણને હેતુ આપ્યો છે. પદાર્થને સળગવા માટે તેના જ્વલન બિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. સાધન સામગ્રીની વાત કરીએ તો કાગળની શીટને વાળીને બનાવેલો બે પેપર કપ છે, પાણીની મીણબત્તી. પેપર કપ પાણી છે મિત્રો, ખાલી પેપર કપ સળગે છે, સળગતી મીણબત્તીઓ આપણે અહીં લીધી છે તો તેનો નામ નિર્દેશ કરી દઈશું. પદ્ધતિની વાત કરીએ તો એક પેપર કપની અંદર લગભગ 50 ml પાણી ઉમેરો, બીજા પેપર કપ ખાલી રાખો. બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો, તમારું અવલોકન નોંધો. તો પાણી ભર્યા વગરનો પેપર કપ જે છે એ મિત્રો ઝડપથી સળગી જાય છે, જ્યારે પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. પાણી ભરેલા પેપર કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલન બિંદુ સુધી ગરમ થઈ શકતો નથી અને તેના કારણે તે સળગી શકતો નથી. મિત્રો, તમે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો છો. જ્યોતનો રંગ કેવો છે એ મિત્રો સાથે ચર્ચા કરો. શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીનો જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે? તો એની આપણે ચર્ચા કરી અને જવાબ લખવાનો હતો, જે જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ઉપયોગમાં લીધો છે, આ પ્રકારે આવી શકશે. ત્યાર પછી અહીં એક ફકરો આપ્યો છે અને ફકરાને વાંચીશું અને ત્યારબાદ નીચેના પ્રશ્નોના જવાબ આપીશું કે તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાના લીધે તાજમહેલના દિવાલો જે છે તે પીળાશ પડતા રંગના થઈ જાય છે. વાહનો અને કારખાનાના ધુમાડામાં કયો ઝેરી વાયુ હોય છે? તો એની અંદર આવશે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ. એસિડ વર્ષા થવાનું મુખ્ય કારણ શું છે? તો એસિડ વર્ષા થવાનું મુખ્ય કારણ વાહનો અને કારખાનાના ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ વાતાવરણમાં ભળી વરસાદના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરી એસિડ બનાવે છે, જે વરસાદ સ્વરૂપે નીચે પડે છે, જેને આપણે એસિડ વર્ષા કહીએ છીએ. એસિડ વર્ષાથી શું નુકસાન થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એસિડ વર્ષાથી ઇમારતો અને જમીનની ગુણવત્તાને નુકસાન થાય છે. ઇમારતોનો રંગ બદલી નાખે છે અને તેમને ક્ષતિ પહોંચાડે છે, તેમજ જમીનની ફળદ્રુપતા અને પર્યાવરણને પણ અસર કરે છે. એસિડ વર્ષા અટકાવવાના ઉપયોગો અથવા ઉપાયો જે છે તે તમારે જણાવવાના છે. તો વાહનોની અંદર પ્રદૂષણ નિયંત્રણ સાધનોનો ઉપયોગ, કારખાનાઓની અંદર ચીમનીઓ ઉપર ફિલ્ટર્સ લગાવવા, નવા અને સ્વચ્છ ઇંધણનો ઉપયોગ, વૃક્ષારોપણ દ્વારા હવામાં સંતુલન જાળવવું, જાહેર જનતાની અંદર જાગૃતિ લાવવી વગેરે જેવા ઉપાયો મિત્રો આવશે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને જવાબ મેળવી શકો છો.